પીએમજે યોજનામાં ગેરરીતિ કરનારી ભરૂચની કાશીમા હોસ્પિટલ સામે આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી કરી. હોસ્પિટલને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવી. ભરૂચના સ્ટેશન રોડ પર ઠાકોર રેસ્ટોરન્ટની ગલીમાં આવેલી કાશીમા હોસ્પિટલ એક બંગલામાં ચાલતી હતી. તપાસમાં ખુલ્યું કે અહીં નર્સિંગ સ્ટાફ ક્વોલિફાઈડ નહોતો, ફાયર સેફ્ટીનું પ્રમાણપત્ર નહોતું અને બીયુ પરમિશન પણ નહોતી. વધુમાં ડોક્ટર બપોરે બાર વાગ્યા સુધી હાજર ન રહેતા હોવાના આક્ષેપો પણ સામે આવ્યા. આરોગ્ય વિભાગની ટીમે અચાનક તપાસ કરી અને પીએમજે યોજના હેઠળની તમામ સેવાઓ પર પ્રતિબંધ મૂક્યો.
સરકારી યોજનાઓમાંથી ગુજરાતની અનેક હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે, જેમાં ભરૂચ પણ બાકાત રહ્યું નથી. ભરૂચના સ્ટેશન રોડ ઉપરની એક હોસ્પિટલ આવેલી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો કાશીમા હોસ્પિટલ, આને સરકારી યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે, કારણ કે આ હોસ્પિટલનું બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ નથી, ફાયર એનઓસી નથી અને જે નર્સિંગ સ્ટાફ છે તે ક્વોલિફાઈડ ન હોવાના આક્ષેપ સાથે સરકારે આ હોસ્પિટલને સસ્પેન્ડ કરી છે. ખાસ વાત કરવામાં આવે તો ગુજરાતની ઘણી હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક જે યોજનાઓની માહિતી દર્દીને આપવાની હોય છે તે પણ નથી અપાતી, તેવા અલગ અલગ મુદ્દા ઉપર હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. આ ભરૂચના સ્ટેશન ઉપર ઠાકોર રેસ્ટોરન્ટ આવેલું છે અને કાશીમા હોસ્પિટલ બાળકોની હોસ્પિટલ છે. જે બાળક સારવાર લેવા આવતું હોય છે તે બાળકને પૂરી માહિતી આપવાની હોય છે, તે વાલીના જે સગા દર્દીઓ હોય છે તેમને પૂરી માહિતી આપવાની હોય છે અને ત્યાર પછી જે પણ સર્જરી થતી હોય છે તે સરકારની જે યોજના હોય છે તેમાંથી વસૂલવામાં આવતી હોય છે. પરંતુ અત્યારે સરકારના તપાસમાં મોટો ખુલાસો થયો છે. આ હોસ્પિટલની બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ નથી, ફાયર એનઓસી નથી, એટલે સ્વાભાવિક છે અહીંથી ભરૂચ નગરપાલિકા માત્ર પચાસ મીટરના અંતરે છે અને પચાસ મીટરના અંતરે પણ જો હોસ્પિટલ ફાયર એનઓસી વિના ચાલતી હોય તો એ ગંભીર બાબત છે, કારણ કે અહીંયા બાળકો સારવાર લેવાતા હોય છે અને બાળકો સારવાર લેતા હોય અને જો આગની દુર્ઘટના બને તો બાળકો એટલે કે દર્દીઓને કેવી રીતે બહાર કાઢવા તે ગંભીર પ્રશ્ન બની ગયો છે. લાલિયાવાડી હોવાના આક્ષેપ થયા છે, જેના કારણે ભરૂચ, દાહોદ સહિતના અન્ય અલગ અલગ જિલ્લાઓની હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે. આવકારદાયક મુદ્દો છે અને સરકારે જે સ્થળ નિરીક્ષણ કરીને જે ત્રુટીઓ બહાર કાઢી છે તે પણ ગંભીર બાબત છે. પરંતુ સ્થાનિક તંત્ર સામે સવાલ ઉભા થયા છે કે જ્યારે ફાયર એનઓસી કે બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ નથી તો હોસ્પિટલ કેવી રીતે ચાલે? ભરૂચ નગરપાલિકા પચાસ મીટરના અંતરે છે, પણ નગરપાલિકાનું ફાયર વિભાગ પણ અહીંયા ઊંઘતું ઝડપાયું તેવું માનવામાં આવે છે. પરંતુ સરકારનો જે મહત્વનો નિર્ણય છે, જે હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે, તે પણ દર્દીઓની સુરક્ષાને લઈને મહત્વનો હોવાનું માનવામાં આવી રહ્યું છે. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા, gujarat first, Bharuch.